જામનગર જિલ્લાના ગ્રામ્ય માર્ગોનું સુધારણા કાર્ય શરૂ. જામનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં માર્ગ સુધારણાની કામગીરીને વેગ આપતા પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા ગ્રામ્ય માર્ગોના નવીનીકરણ માટે ઝડપી કામગીરી હાથ ધરવામાં આવી છે. આ બંને કામોથી સ્થાનિક ગામોના હજારો વાહન ચાલકો અને રહેવાસીઓને આરામદાયક મુસાફરીનો લાભ મળશે. જેમાં મોટા વાગુદડ, સગાડિયા, ધરમપુર રોડનું કામ કિસાન પથ યોજના હેઠળ હાથ ધરવામાં આવ્યું છે. આ રસ્તા માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા 5 કરોડનો જોબ નંબર ફાળવવામાં આવ્યો છે. ધ્રોલ તાલુકામાં આવેલો આ 14 કિલોમીટર લાંબો રસ્તો મોટા વાગુદડથી સગાડિયા થઈને મોડપર સુધીના ગામોને જોડે છે અને તે તાલુકાનો એક અગત્યનો ગ્રામ્ય માર્ગ છે. વરસાદના લીધે રસ્તાના અનેક ભાગોમાં ખાડા પડી ગયા હતા અને સપાટી ખૂબ જ નબળી થઈ ગઈ હતી. આ રસ્તાની સપાટી સુધારણાની તત્કાલિક જરૂરિયાતને ધ્યાનમાં રાખીને મેટલિંગ, ડામરકામ, પ્રોટેક્શન વર્ક, સાઇડ શોલ્ડર્સ અને રોડ ફર્નિચરની જોગવાઈ કરવામાં આવી છે. પંચાયત માર્ગ અને મકાન વિભાગ કાર્યપાલક ઇજનેર કે.બી. છૈયા તથા નાયબ કાર્યપાલક ઇજનેર એસ.વી. બાવીસ દ્વારા કામગીરી સત્વરે હાથ ધરાવીને બનતી ત્વરાએ પૂર્ણ કરવામાં આવનાર છે. સાથે જ હાપા ઠેબા રોડ સુધારણાનું કામ હાથ ધરવામાં આવ્યું છે. જામનગર તાલુકામાં આવેલા આ ગ્રામ્ય રસ્તાની સપાટી સુધારણાની જરૂરિયાત ઊભી થતાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ રસ્તા માટે રૂપિયા 1 કરોડની રકમનો જોબ નંબર ફાળવવામાં આવ્યો છે. આ રસ્તાની સપાટી સુધારણાની કામગીરી પણ તત્કાલિક અસરથી શરૂ કરવામાં આવી છે અને તેને ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવનાર છે. આ કાર્ય પૂર્ણ થતાં હાપા અને ઠેબા ગામો તરફ જતા વાહન ચાલકોને આરામદાયક મુસાફરીનો લાભ મળશે. આમ બંને રસ્તાઓની સપાટી સુધારણાની કામગીરી સત્વરે પૂર્ણ થવાથી આ વિસ્તારના ગ્રામ્ય પ્રજાજનોની લાંબા સમયની માગણી સંતોષાશે અને રોડ કનેક્ટિવિટીમાં નોંધપાત્ર સુધારો થશે.